રાજકોટ જંગલેશ્વર વિસ્તારમાં ડિમોલિશન પહેલા મોટો ખુલાસો થયો છે. અમદાવાદ ચંડોળા તળાવ જેવો અહીં ચાલતો હતો ભાડાનો ગોરખધંધો. વહીવટી વિભાગની તપાસમાં 8 શખ્સોના 200થી વધુ મકાનોના ખુલાસા થયા છે. સરકારી જમીન પર ગેરકાયદે મકાનો બાંધી ભાડાની કાળી કમાણી કરતા હતા. વહીવટી વિભાગે 1300થી વધુ મકાનોને ડિમોલેશન નોટિસ આપી હતી. 40%થી વધુ રહેવાસીઓ ભાડાના મકાનમાં રહેતા હોવાનો દાવો છે. હાઈકોર્ટમાં મેટર પેન્ડિંગ હોવાથી કાર્યવાહી અટકાવી. હાઈકોર્ટે 2 ફેબ્રુઆરી સુધી યથાવત સ્થિતિ જાળવવાનો આદેશ કર્યો છે. વધુ સુનાવણી 2 ફેબ્રુઆરીએ હાથ ધરાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા રહીમ જોડાઈ ગયા છે. રહીમ, રાજકોટ જંગલેશ્વર વિસ્તારમાં ડિમોલેશન પહેલા જ આ એક બાદ એક ખુલાસાઓ થયા છે, શું છે આખો મામલો?
ચોક્કસપણે જે રીતના રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા જે લગભગ 1800 જેટલી નોટિસો છે તે ઇસ્યુ કરવામાં આવી છે અને જેમાંથી જે અલગ અલગ મુદતો આપવામાં આવી હતી પુરાવા રજૂ કરવા માટે, પરંતુ પુરાવા છે તે રજૂ નથી થયા અને તેને જ લઈને જે રીતના લાસ્ટ એટલે કે 202ની નોટિસ આપવામાં આવી હતી કે 7 દિવસની અંદર મકાનો ખાલી કરી દેવા. જો કે આખો મામલો છે તે હાઈકોર્ટમાં પણ પહોંચ્યો છે અને હાઈકોર્ટ દ્વારા જે અરજી ગ્રાહ્ય રાખવામાં આવી છે અને આગામી 2 તારીખે સુનાવણી છે તે શરૂ કરવામાં આવશે. ત્યાં સુધી જે તંત્રએ કોઈ પણ પ્રકારનું ડિમોલેશન કરવું નહીં કે કોઈ યથાવત સ્થિતિમાં રાખવાનો હુકમ આપવામાં આવ્યો છે. બીજી બાજુ જે રીતના તંત્ર પાસેથી જે વિગતો સામે આવી છે તેમાં સૌથી મોટો ખુલાસો એ થયો છે કે 1300થી વધુ જે અમુક મકાનો છે તે મોટા ભાગે જે રીતના અમદાવાદના ચંડાળામાં ભાડે ચડાવી દેવામાં આવ્યા હતા તે જ રીતના ઓયડીઓ છે તે બનાવીને ભાડે આપવામાં આવ્યા હોવાની વિગત સામે આવી છે. સાથે સાથે 8 જેટલા શખ્સો છે તે ને આ મકાનો છે તે ભાડે આપ્યા હોવાની વાત છે તે સામે આવી છે. આ તમામ પુરાવા છે તે તંત્ર દ્વારા એકત્ર કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં હાઈકોર્ટમાં પણ રજૂ કરે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. બીજી બાજુ જે રીતના હાઈકોર્ટનો ઓર્ડર આપવામાં આવ્યો છે તેને લઈને તંત્ર દ્વારા પણ આગામી 2 તારીખે હાઈકોર્ટ સુધી જશે અને જે પુરાવા છે તેમને એકત્ર કરવામાં આવ્યા છે તે રજૂ કરવામાં આવશે. બીજી બાજુ લોકોની પણ આશા છે કે જે ભાડે દે છે તેમના મકાનો પાડો, પરંતુ અમારી પાસે જે અમારા પુરાવાઓ છે કે અમે આટલા વર્ષોથી અહીં વસવાટ કરીએ છીએ તેમને રેગ્યુલાઇઝ કરવાની પણ માંગ કરવામાં આવી છે. ત્યારે હાઈકોર્ટ કયા પ્રકારના નિર્ણય લે છે તેના ઉપર સૌ કોઈની મીટ મંડાઈ રહી છે. જી.
જી રહીમ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.